યમુનાષ્ટક દરેક દિવસ જપવાથી પુષ્ટિમાર્ગીય વૈષ્ણવને શું લાભ થાય છે તે આપણે એક વૈષ્ણવની નાની વાર્તા દ્વારા સમજીએ. ગોકુળ વાટિકા નામનું એક નાનકડું ગામ હતું, જ્યાં બાલમુકુંદદાસજી નામના એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ રહેતા હતા. તેઓ ગરીબ હોવા છતાં શ્રીકૃષ્ણ પ્રત્યે અગાધ પ્રેમ અને શ્રદ્ધા રાખતા હતા. નિત્યક્રમમાં તેઓ સવારે જાગ્યા પછી યમુનાષ્ટકનો નિયમિત જાપ કરતા હતા. ગોકુલ વાટિકા ગામમાં એક નાનકડી ડેરી હતી અને બાલમુકુંદદાસજી તે ડેરીના માલિક હતા. તેમના પુત્ર રાધેશ્યામદાસે અભ્યાસ પૂર્ણ કર્યા પછી પિતાની નાની ડેરીમાં કામ શરૂ કર્યું. પરંતુ તે ડેરીમાંથી થતી આવક ઓછી હતી અને તેથી તે સંતુષ્ટ ન હતો. એકવાર તેમણે પિતાજીને કહ્યું, "બાપુજી, આપણે ગરીબ છીએ કારણ કે આપણો ધંધો નાનો છે. આજુબાજુના લોકો કહે છે કે યમુનાષ્ટકનો જાપ કરવાથી કંઈ લાભ થતો નથી. આપણે કોઈ મોટો ધંધાની શરૂઆત કરવી જોઈએ." તેમના પિતાએ ધીરેથી જવાબ આપ્યો, "પુત્ર, ભૌતિક સંપત્તિ નાશવંત છે. યમુનાષ્ટક જપવાથી ભગવાન શ્રીકૃષ્ણની અનંત કૃપા પ્રાપ્ત થાય છે. જો આપણે સાચા મનથી જપ કરીશું તો ભગવાન નિશ્ચિત રૂપે આપણી મદદ કરશે." થોડા સમય પછી ગામમાં મોટી બેંક ખુલી હતી. ડેરીના વિસ્તાર માટે બાલમુકુંદદાસજી બેંકમાંથી લોન લેવાનું વિચારતા હતા. તેઓ યોગ્ય દસ્તાવેજ સાથે બેંક ગયા, પરંતુ બેંકના વડા ગરીબ લોકો પ્રત્યે પૂર્વગ્રહિત હતા. તેમણે બાલમુકુંદદાસની અરજી નકારી કાઢી, કારણ કે તેઓ ગરીબ લાગતા હતા. નિરાશ થયેલા બાલમુકુંદદાસજી બહાર નીકળ્યા ત્યારે એક અજાણ્યો વૃદ્ધ માણસ તેમને મળ્યો. તેમના વેશભૂષાથી તે કોઈ સામાન્ય વૃદ્ધ નહોતો લાગતો. વાસ્તવમાં તે શ્રીકૃષ્ણ પોતે જ સાક્ષાત થઈ આવ્યા હતા. "શા માટે નિરાશ થાવ છો?" શ્રીકૃષ્ણએ તેમને પૂછ્યું. બાલમુકુંદદાસજીએ તેમની સમસ્યા કહી. શ્રીકૃષ્ણએ કહ્યું, "મારા વહાલા ભક્ત, તમે મને યાદ કરો છો અને મારું સ્મરણ કરો છો, તેથી હું તમારી સાથે જ છું. યમુનાષ્ટકના માધુર્યથી પ્રભાવિત થઈને હું તમારી પાસે આવ્યો છું. શું લોન નહીં મળતી? હું જ તમારી સહાય કરીશ." શ્રીકૃષ્ણે બાલમુકુંદદાસજીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તેમને બેંકમાંથી લોન નિશ્ચિત મળશે. અચાનક જ શ્રીકૃષ્ણ અદૃશ્ય થઈ ગયા. બાલમુકુંદદાસજી આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને લાગ્યું કે આ એક અદ્ભુત સ્વપ્ન હતું. થોડીવાર પછી બેંકના વડાએ તેમને ફરીથી બોલાવ્યા અને કહ્યું કે તેઓ બાલમુકુંદદાસજીને લોન આપવા માંગે છે. વડાએ કહ્યું કે અચાનક જ તેમનામાં એક અંતરનો અવાજ સંભળાયો, જે કહેતો હતો કે તેઓ બાલમુકુંદદાસજીને લોન આપે. લોનની રકમ મળતા જ બાલમુકુંદદાસજીએ તેમની ડેરી વિસ્તારી અને નવી ટેકનોલોજી અપનાવી. થોડા સમયમાં જ તેમની ડેરી ખૂબ જ સફળ અને સમૃદ્ધ બની. સાથે જ લોકોને સમજાવા લાગ્યો કે યમુનાષ્ટકના જાપથી શ્રીકૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે અને તેની કૃપાથી જ સફળતા મળે છે. તેથી ગામના અનેક લોકોએ પણ યમુનાષ્ટક જપવા લાગ્યા. આ વાર્તા ઉપરથી આપણને સમજાય છે કે જો આપણે દરરોજ યમુનાષ્ટકનો પાઠ કરીએ અને સાચા હૃદયથી શ્રી કૃષ્ણનું સ્મરણ કરીએ અને તેમના ચરણોમાં શરણાગતિ લઈએ તો તેઓ અવશ્ય આપણને મદદરૂપ થાય છે.